ખૂબ સરસ મજાની ખજૂરીઓ આજે શોભી રહી છે. કાલે તેનું રોપણ થયું હતું, પણ આ કામ કરતાં કરતાં એક બહુ ખરાબ રીતે ખજૂરીનો કાંટો ના કહેવાય તેવી જગ્યાએ મને અહીંયા વાગ્યો છે, અને એ પણ અહીંથી ઘૂસી અને આટલે સુધી છે. આડો આડો કાંટો વાગ્યો છે. કાલે દસ જણ પકડી અને મને કાઢવાનો પ્રયત્ન કર્યો, કોટો પણ નહોતો નીકળતો. અને પછી અહીંયા આજુબાજુ વડીલ અને જે આવા જાણકાર હોય એમને પૂછ્યું ત્યારે તેમને સરસ મજાનો રસ્તો બતાવ્યો છે અને એક દવા આપી છે. ખજૂરની સૂળ એવું હોય છે કે તે જ્યાં વાગી હોય ત્યાં પાછી રિવર્સમાં નહીં નીકળતી, પણ આગળ એક કામ કાણું કરતી કરતી અને ભલે તે આખું શરીર હોય તો શરીરને પાર કરી જે બીજી જગ્યાએ જ નીકળે છે, સામેની જગ્યાએ. પણ એક સરસ મજાના માજી છે અહીંયા અને દવા આપે છે, તો તે દવાથી પાછી રિવર્સ નીકળી જતી હોય છે અને એ દવા જંગલમાં લેવા માટે જવું પડતું હોય છે. તો તે માજી દવા લેવા માટે જંગલમાં ગયા છે, તો હું આવ્યો છું લેવા માટે.
મેં છોકરાને કહે ગયું પેલા બાબુના છોકરાને ભેગા
હા હા, અરે આજ માજી
સાહેબ ને હાલ જે દવા એમ ઘેર ઘણું ગયું આવકે હાલકે મેલે યાર.
તમે તો મસ્ત આ વાટેલું મરચું ખો તે કેવું ચોખ્ખું ખો હે.
પાટલા ઉપર એમાં તો આ ખાતેલું હાથે ડાળેલું તો સારું લાગતું નહીં.
અમન તો દળેલું ખવડાવી ખવડાવીને પછી ને.
આમ માએ બેડાવી હે ગોળમાં.
હા
શિયાળ ટાઈમ ખાજો, આહી બેર ખાજો ને હોજ કી બેર ખાજો ને હેવરી બે ટાઈમ ની ખાજો.
હા હા હા,
પછી પાછું મય બતાવજો ને નીકળે તો ને નહીં હવે.
એમ ચાર ચાર ટાઈમ ખાવાની.
હા હા, શિયાળ ટીમ.
કેટલી કેટલી ઓને ઓનો સાર ભાગ કરો.
હા હા, શિયાળ પાક કરી દેજો.
હા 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 હા, સારું સારું.
દેતા દેતા
તો
ઉડી ને જાતી રે પાછી દેને દેને ઉપેણું સાવી પણ જાય ને.
એમ કહો.
આજના દિવસમાં ત્રણ ભાગ કરીને ખાધું ને કાલે બે ટાઈમમાં
હા હા હા,
તેણ ને તો આહી.
એટલામાં કોડવી દેજો.
અત્યારે લઈ લેવું તો એક અને એક હોજે ખે
હા હા, હોજે લેજો એ
હા હા
બરોબર.
કે.
અને રતનજોત નો ફોન લઈને જવું
હા હા,
હા હા, એ બોતી જો
તે એ બધું ને એમ કરું.
એ ખાલી એક પાનું આમ ગરમ પાણી હું પેલું તણકો હું તપાવજો તો નરમ હોઈ જાય
ઉપેણ તે
હા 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 હા,
પાનું. પછી આમ બે રૂ વાળીને ખાલી એક ઊંઘીએ બાંધી દેજો.
સારું સારું.
ઓકે, તો નીકળી જાય ભલી
હા હા, તે પછી જંગ
તેર ને
ભલાઈ કરો.
બતાવો. હા, ભલાઈ કરું.
ચાલો. હા, કરે
અમે તો કોઈ વેચવા માટે કે એમ તો ને, પણ કોઈક જોણ હે તો આ સારું હે.
તે તે
હા, તમારા દેશમાં વહેતા હોય તમારે વહેતા હોય તો ઉતરે ચાલીએ જાય એ કઈ નહીં.
હા હા હા, તે હું આ વેલો હે કે જમીમાં નેહરતી હે કે હું હે?
જમી માહિસ નહીં રે.
જમીમાં નેહરે કો. હા હા, સારું સારું.
એ બાદ લઈ જાઓ કે
ના ના, એ તો પેસે તો એ તો બાદમાં આપણે.
હા બાદમાં.
કરે
હા, પણ બહુ મસ્ત કોમ થઈ ગયું હે.
હા.
હારી હા, તમારે દાપુ તો હું હાલ દે હો ને, જે
નાના આતરા વાળામાં તો હારું.
હા હા
લાગતું એ કહેજો મને તમે તમારે.
એ તો તમારી મરજી હું પણ નાળેર તો જોઈ નાળેર જોયા ને અગરબત્તી
હા હા હા.
હારું તો બતાવજો નહીં.
તો કોઈ આમ લાલચ કરીને તો નહીં લેતી આતરું લેવું તો કોઈ
ના ના, તો ડોક્ટર ને ત્યાં જઈએ તો પછી કેટલા પૈસા કેમ જાય કોઈ ખબર જ નહીં પડતી હતી ને.
એ જ નહીં હો તો કેના પાછો આવેલો ડાક્ટરોને જાય તો એ કોણ તો કે ને હો કે પોઈન્ટ કે નહીં કરી આલતો એમ કરી કરીને
હે હા હા
મોગીન લેતલા હું દવાઈ ગયું થઈ ગયેલા ચાલે નહીં.
હા હા
એ તો જે મરજી હું
હા હા. તે રાતે હો સુઈ રહો કે પછી કેવું કરો?
હું તે તો હુઈ ગઈ.
આખા શું છે
સારું, તે વરસાદ વિતારતો જ નહીં.
ના તો તે ત્રણ દે તેમને તો કોરો.
હા બરોબર, પતરો નાખ્યો. હા કે પણ હાચવીને રહેવાનું તોય કોઈ હાપ બાપ કે એવું કદાચ કોઈ
આમ તો ખૈર. હા, એમ તો હે ભાઈ.
હો કે. હા, સારું તો કરો ત્યારે શાંતિ હા કોમકાજ હો.
હો હો, તે બતાવજો નહીં મેં.
સારું. હા, તમારા દાદી નામ હું?
માર સરદા.
શારદાબેન કો.
હા
સારું સારું તો હા, હું શાળામાં જઈને હો કે આ તો.
હો હો હો.
હા હા. હા, રહ્યા માજી હતા, સરસ મજાની દવા તેમને બનાવીને આપી છે. પણ એક ખૂબી હોય છે કે એ દવા કોઈને બતાવતા હોતા નહીં, કારણ કે વ્યાપારીકરણ થાય તેવો તેમનો ઉદ્દેશ્ય હોય છે, માટે એ નહીં આપતા હોતા. પણ દવા આપે, જે ગમે તે દુશ્મન જાય તો બી દવા તો આપતા જ હોય છે. એ કોઈ પૂર્વગ્રહ કે કોઈ એવું કોઈ વિશે કશું હોતું નથી એમ. પૂર્વગ્રહ વગર ગમે તેવા ઝઘડાવાળો માણસ જાય તો પણ તે દવા જેમ પોતાના ઘરના વ્યક્તિને આપતા હોય તેવી જ રીતે આપતા હોય છે. અને સરસ મજાની ખજૂર શાળામાં ઊભી છે. હા, આપી છે તો આના ચાર ભાગ કરવાના અને ચાર ટાઈમ લેવાની કીધી છે, પછી પાછી બતાવવાની. અને એની સાથે રતનજ્યોત અહીંયા છે, તો એનું પાનું બાંધવા કીધું છે, તો એનાથી કૂર છે તો સૂળ આ રહ્યું રતનજ્યોત, તો એનું પાનું જે બાંધવાનું જેથી કૂળું રહી અને સૂળ ભાગી છે ત્યાં જ નીકળી જશે. આવા આવા વૈદ્યો તો દરેક ગામમાં દરેક વસ્તુના દરેક મોટી મોટી બીમારીઓના પણ હોય છે, પણ હાઈલાઇટ કે એમની નોંધ ન લેવાના કારણે આજે ખૂબ જ ઓછી પ્રમાણમાં રહ્યા છે. ગોળમાં દવા બનાવીને આપી છે. પહેલાં ગોળ તેમને આપી આવ્યા હતા અમે. આ રીતે ગોળમાં એમને દવા બનાવી છે, પણ શું હતું એ તો મને ખબર નથી, પણ એમને મિક્સ કરી છે તો મને ચાર ટાઈમ લેવાનો કીધો છે, તો હું લઉં છું.